અમારે હેણું પાણી લાવ્યા હો. આને કીધું તો આ લાવ્યો ને હેળો. હા, હર્ષભાઈ, હર્ષભાઈ.
એને હું કામ તું બ્લોગમાં લેશો? પણ તું આગો વઈ જાય ભાઈ, તું આગો વઈ જાય કામનો ભાઈ એક બધી.
રામ રામ ડાયરો, કેમ છો બધા? મજામાં ને? આપણો વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આપણે જવાનું છે આજ પાછું નિકાભાઈ ન્યા, અને કાલે આપણે અહીંયા નાસ્તો મજા ને આજ આપણે ન્યા છે જમણવાર. તો બધા મિત્રો ભેગા થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ન્યા. તો શુભમ ને બાલોન, દલાભાઈ ને ટાકા ભગત બેઠા છે, આપણે જવાનું છે. કાળું દવણું દળાવીને એવો છે. હવે ડાયરો આપણે આવી ગયા છે નિકાભાઈ ન્યા, ને ન્યા આપણે આજ બનાવવાનું છે રીંગણાનું શાક ને ભરતભાઈ બનાવવાના છે. દલાભાઈ બેઠા છે અને સામે બધા બેઠા છે, નિકાભાઈ ને બધા ગવડિયા બધા. સામે અમારો બાલો છે. અહીંયા ધાણાનું કટિંગ હાલ છે હવે. તો શુભમ લાવ્યું છે અમારી હેરું સા પાણી ભાઈ. અને જો ચિરાગ એની પાસે સા માંગે છે. અને જુઓ ભરતભાઈ હવે રીંગણા તરફ ગયા છે. તો હવે તેલ સડવા મૂકી દીધું છે ને ખડા મસાલા નાખી દીધા છે, આદુ મરચી. હજી તો અમારે ટેમેટા ગ્રેવી બસ આવી ગયા. ભરતભાઈ બધા મસાલા નાખવા મળ્યા છે, શાકનો વઘાર થવા મળ્યો છે. નાખી દીધું કાશ્મીરી લાલ મરચું. હો ભાઈ ભગત, ધ્યાનમાં હો, પછી સવાર બધાને નળ નો ખેંચવા પડે. પાણી પાણી આપો ભાઈ, પાણી આપો. મરસાનું કટિંગ નું જોવો ભાઈ. રાજ અહીંયા કરે છે બધું કટિંગ મરસાનું, એની પગળનું કટિંગ હાલે છે. તો હવે અમે અહીંયાથી તમને મોકલાઈ કે જાવ ડુંગળી લઈ આવો ને અમે તો મા બાપ વગરના ખેતરમાં આવી ગયા છે. આમાં કોઈ દેખાતું નથી. એક ભાઈનું ખેતર કીધું, ત્યાં અમે આવી ગયા છે. અને હવે ડુંગળી ઉપાડવી. આ બસ ભાઈ એવી ગાંઠું ઉપાડે. જો આ યાર, જુઓ મિત્રો, મસ્ત મજાની ગાંઠું ઉપાડવી છે એવી અમે મોટી મોટી આમથી ઉપાડવી હેલ મોટી હોય ને ત્યાંથી.
જો લીલે લીલી ડુંગળી.
ખેતર સાઈડ પર પાઈ દીધેલું છે બધું. ઝટકોય ચાલુ છે મિત્રો. તો એમ હા, તો આ યાર આ મોટા ગાંઠા લઈ લે.
આવવાની કોશિશ કરી નહીં. અંદર ગયો.
હાલો મિત્રો, હવે ખેંચીને તમને બતાવવું હો. ખેંચી નાખી છે ડુંગળી, એક કોથળી ભરી લીધી છે. લગ્નમાં તાણ ન આવી જોવે. અને મસ્ત મજાનો ડુંગરાનો વ્યૂ છે. કઈ હાવજ બાવજ નથી, નકર તો બતાવી દે. અને હાવજ વહી ગયા છે શેત્રુજી કાંઠે હમણાં. હા જોવો ડુંગળી છે. અભયભાઈ પકડી નાખી ડુંગળી. કાંદા સુધારવા બેસી ગયા છે હવે આપણા બધા નબીરા.
બધાને બે દીધા છે જમવા. જવો બધા બેસી ગયા છે. અમારે બે નવા નવા કારીગરો આવ્યા છે દુબઈથી. તો કોનો છોકરો ભાઈ?
યોગેશભાઈ.
ઠેક, તું? ચંદ્રેશભાઈ. વાહ વાહ, સામી જા કેવા કઈ. તો બધા આપણે જમવા બેસી ગયા છે આપણા જવાનડા. તો દલાભાઈ, કાળું ને બાળું ને બધા બેસી ગયા છે. દાબા અભવાન અમારે ભાવનગરનો કારીગર હોય બીજું છે ભાઈ. અને જો બધા જમવા બેસી ગયા છે અમારે. હવે બધા હારે બેસી ગયો છું હું તે. ચાલો ખાઈ લો હો. ડાયરો હવે આવી ગયા છે ખમણ ભાઈ, અને અટાણે બનાવવાની છે નાસ્તામાં સેવ ખમણી અને શીરા ગયા અમારે કઈ નાખે મરસાના ચાર શીરિયા હોય. અમારે મરસાનો જ કારીગર છે. હા, અને અમારે જો અહીંયા દાડે મજી ગોલા કરે છે, ધબધબાટી બોલાવાની છે ભાઈ આજે ત્યાં. હમણાં તો દરરોજ નાસ્તા ચાલે છે ત્રણ ચાર દીથાથી. અમે પાણી લાવ્યા હો, આને કીધું તો આ લાવ્યો ને હળો. હા, હર્ષભાઈ, હર્ષભાઈ.
હું કામ તું બ્લોગમાં લેશો પણ તું આગો દે ભાઈ, તું આગો દે.
મસ્ત મજાની સેવ ખમણી બને છે ભાઈ. મનસુખ બાપા બનાવે સેવ ખમણી. કઈ દેખાતું નથી. હવે આવી ગઈ છે સેવ ખમણી ને બધા દાબી છે એવી રાત ને બાદ ને બધા દવા. એક બાળક તો સુઈ ગયું છે. અહીંયા બધા બેઠા છે, દાબે છે બધા. અહીંયા ત્રણ નવી બીરા આવ્યા છે, બીજા નવા કરવાથી ને આવ્યા છે. નિકાભાઈ ઊભા છે.